હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે જોવાના છીએ આપણે જે આઈ ખેડૂત પર જે બે યોજનાઓ છે દેશી ગાય માટે, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ રીતે આઈ ખેડૂતમાં આવતી તમામ યોજનાઓ વિશે પણ આપણે અહીં માહિતી આપીએ છીએ. એના માટે તમે આ યોજનાઓનો લાભ લેવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી તમને પૂરતી માહિતી મળી રહે. બરાબર. હવે જોશું આપણે બે યોજનાઓ છે. તો કે એક દેશી ગાય આધારિત એ નિભાવ ખર્ચ માટે છે. જે તમારી પાસે ગાય છે દેશી અને એનો નિભાવ ખર્ચ, તમારે એનો લાભ લેવો હોય નિભાવ ખર્ચનો, તો તમે યોજનામાં અરજી કરી શકો છો. અને બીજું છે જેમાં અંદર તમે બે ગાય ખરીદવા માગો છો દેશી, તો તમને 28,000ની સહાય મળવા પાત્ર રહે છે. અને આ બે યોજનાઓ વિશે આપણે માહિતી મેળવશું. તો અરજી કઈ રીતે કરવી? તો સૌ પ્રથમ આપણે અહીંયા આઈ ખેડૂત ઉપર આવી જવાનું છે. ત્યાર પછી યોજનામાં ક્લિક કરશો ત્યાર પછી તમે નીચે તમને દેખાશે પશુપાલન, આપણે પશુપાલન પર ક્લિક કરવાની છે. તો અહીંયા હું પશુપાલન પર ક્લિક કરીશ. ત્યાં ક્લિક કર્યા પછી તમને એક આ રીતે પેજ ઓપન થશે. એને સ્ક્રોલ કરવાનું છે અને જો પહેલી યોજના તમને દેખાશે, અનુસૂચિત જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદવા માટે સહાયની યોજના. જો તમે ગાય ખરીદવા માંગો છો બે, તો એના માટે તમને 28,000ની સહાય મળવા પાત્ર છે. એની છેલ્લી તારીખ છે 15/9/25, મતલબ નવમા મહિનાની 15 તારીખ સુધી તમારે અરજી કરી દેવાની રહેશે. જો અરજી કરો એવું લખેલ છે ત્યાં તમે ક્લિક કરશો ત્યારથી તમારે અરજી કરવાની છે. વધુ જુઓમાં તમને વધુ માહિતી મળશે. ત્યાં તમે ક્લિક કરી એકવાર જોઈ લેજો વેબસાઇટ પર આવી, દસ્તાવેજમાં તમને ડોક્યુમેન્ટ્સની માહિતી મળશે. તો હવે આપણે વાત કરશું કે તમારી પાસે ગાય છે અને નિભાવ ખર્ચ માટે જો તમારે એ યોજનામાં અરજી કરવી છે તો તમારે સૌપ્રથમ યોજના પર ક્લિક કરવાનું છે અહીંયા. ત્યાર પછી નીચે જુઓ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ ATMA, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાંથી તમને અહીંયા બીજા નંબરની અરજી દેખવા મળશે, દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના. તો અહીંયા તમે જુઓ ફરી દસ્તાવેજ છે, ત્યાં તમને શું ડોક્યુમેન્ટ જોઈએ છે અરજી કરવા માટે એની માહિતી મળશે. અને તારીખ જોઈ લો 17/9/25, એટલે 10એક દિવસમાં તમારે અરજી કરી દેવાની છે. નવમા મહિનાની 17 તારીખ સુધી અરજી કરો ત્યાં ક્લિક કરશો તમારે ત્યાં અરજી કરી શકશો. વધુ જુઓમાં તમે ક્લિક કરશો એટલે તમને દેખાશે અહીંયા જુઓ કે કઈ રીતે તમને મળવા પાત્ર છે સહાય. તો દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચ અર્થે 900 રૂપિયા પ્રતિ માસ મળે છે. એમ કરી કુલ વાર્ષિક તમને 10,800ની સહાય મળવા પાત્ર રહેશે. તો તમે અહીંથી આની અરજી કરી શકો છો.